ચાલો મારી સાથે દુબઈ. દુબઈની અંદર આપણે 90,000 રૂપિયાનું પેકેજ તો કર્યું હતું, પણ આ વખતે આપણે KIVI HOLIDAYS તમારા માટે સ્પેશિયલ ઓફર લઈ આવ્યો છે, ઓનલી ફોર 75,000 રૂપિયામાં. તો વિશાલભાઈ, કિંજલબેન, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. આ વખતે આપણે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપશું કે નહીં?
100%. આ ટાઈમ આપણે છે ને જે સમરના રેટમાં પેકેજ કરે છે એ વિન્ટરમાં આપવું છે, એટલે વિન્ટરનો મજા અને સમરનો ભાવ એ રીતે પેકેજ આપણે રાખ્યું છે. 5 નાઇટ 6 ડેઝનું સુપર પેકેજ. સમરમાં જે એક્ટિવિટી નથી થતી પણ ભાવ આપણે એ જ રાખ્યું છે અને વિન્ટરની ગ્લોબલ વિલેજ, મિરેકલ ગાર્ડન બધી એન્ટ્રીઝ આપણે આમાં આવી જાય છે. એ રીતે જ આપણે આખે આખું સ્કેડ્યુલ કર્યું છે આ ડિપાર્ચર. તો મિસ કાંઈ નથી થતું, ખાલી મિસ થાય છે તો તમારે ભાવમાં ઓછું થાય છે, એ જ તમારું બેનિફિટ છે આ ટાઈમ.
તો હવે આપણે બેસી અને બધા લોકોને આપણે તમે હવે આજે જણાવો કે આપણે ક્યાં ક્યાં ફરવા લઈ જવાના છે, કારણ કે દુબઈ છે ને ઘણા લોકોને ક્વેરી હોય છે કે ભાઈ, મારે ત્યાં જઈને અમે શું કરશું, કેવી રીતના રહેશું.
રાઈટ
તો થોડી ઘણી હું તમને માહિતી આપી દઉં. વિશાલભાઈએ તો અમને ફૂલ ટ્રેન કરી દીધા છે, એટલે તમને પહેલાં કહી દઉં કે અહીંયાથી તમે મારી જોડે આવશો એટલે તમારે કોઈ ટેન્શન નહીં લેવાનું. અમદાવાદથી હું તમને બધાને ભેગા કરશું અમે, અને અમદાવાદથી તમને અમે જોડે ને જોડે રહીશું, જેથી કરીને તમે ક્યાંય તકલીફ નહીં પડે.
રાઈટ રાઈટ
તમારે ક્યાં પાસપોર્ટ ક્યાં આપવાનો, તમારે ટિકિટ કેવી રીતના ત્યાં બતાવવાની, એટલે તમને કોઈ જગ્યાએ તમને હેરાન નહીં થવા દઈએ ઠેક દુબઈ સુધીમાં.
બરાબર,
અને ત્યાં અમને હોટલ સુધીમાં અમે તમને ત્યાં જોડે ને જોડે રહીશું, તમારો રૂમ અમે કમ્પ્લીટ કરાવશું. અને એવન લેડીઝ પણ આવશે, કદાચ કોઈ એકલા સિંગલ લેડીઝ આવતા હોય તો એ આવી શકે.
બધું જ રેડી હશે. ઘણી બધી ઇન્ક્વાયરીઝ હજી બી છે, ઘણી બધી ઇન્ક્વાયરીઝ છે જે સિંગલ લેડીઝ છે. ઘણા બોમ્બેથી ફોન આવે છે કે અમારી ડોટરને એકલું મોકલવું હોય તો કોઈ ઇશ્યુ નથી એમાં. પણ વિડીયોઝ આપણે જોયેલા છે બધાને એટલી ખ્યાલ છે કે તમે કે અમે આપણે હોય સાથે તો એવું કોઈ ટેન્શન ક્યારે હોતું નથી.
બિલકુલ. હા, અને બીજું કે તમને એ કહી દઉં છું કે જો તમે અમારી સાથે જો જોડાતા હોય ને, તો તમારે તમારા ફેમિલીમાં તમારા મમ્મીને, પપ્પાને, કોઈને પણ એકલા મોકલવા હોય તો બે ધડક તમે અમારી સાથે મોકલી શકો છો.
ડેફિનેટલી,
અને નહીં ખાવાનું, નહીં ફરવાનું, કોઈ ટેન્શન નહીં લેવાનું.
જરાય જરાય ટેન્શન નથી રાખવાનું. એન્ડ I think હવે તો બધાને ખબર જ છે ને કેટલા લોકોએ કીધું છે કે અમારા પેરેન્ટ્સને તમારા સિવાય બીજા કોઈ સાથે મોકલવા નથી. જે રીતે તમે ધ્યાન રાખો છો, જે રિવ્યૂઝ આવે છે આપણા એ પ્રમાણે કોઈ બી યુએસ, કેનેડા જ્યાંથી બી છોકરાઓ ત્યાં ભણતા હોય કે જોબ કરે છે કે બિઝનેસ કરે છે, એ લોકોના પેરેન્ટ્સ આપણા સાથે જ મોકલાવે છે.
બિલકુલ.
લાસ્ટ ટાઈમ બી ગ્રુપમાં આપણે બ્રિટિશ સિટીઝન ઘણા બધા હતા સાથે, તો બહુ જ મજા આવી એ લોકોને બી. એના પછી તો કેટલા રેફરન્સીસથી અલગ અલગ ક્લાયન્ટ્સ આવે છે. બટ બેસિક કહી દઉં કે સમરના ભાવમાં વિન્ટરનું પેકેજ જે છે 75,000માં તમારે એક બી વસ્તુ મિસ નથી થતી. જે આપણે 90,000માં આપતા હતા એ જ બધું 75,000માં આ ટાઈમ આપીએ છીએ. ના ખાવામાં કોમ્પ્રોમાઇઝ થશે, ના ફરવામાં કોમ્પ્રોમાઇઝ થશે, ના તમારે ટ્રાન્સફરમાં કે બસમાં, બધું જેમ હોય છે એ રીતે જ હશે.
ખાલી ભાવ આપણે આ ટાઈમ 75,000 છે, તો એ બેનિફિટનું તમે જેટલું જલ્દી ડિસિઝન લેશો એ બેનિફિટ તમને મળશે. સીટ્સ બહુ લિમિટેડ છે આપણા પાસે, એટલે જેટલું જલ્દી જે બુકિંગ કરાવે એના ઉપર ડિપેન્ડ રહેશે.
તો કિંજલબેન, હવે મને એ જણાવો કે આપણે ક્યાં ક્યાં લઈ જવાના છે ને ટોટલી બધી માહિતી પણ આપણે આપી છે, કારણ કે જે નવા યુઝર છે લોકોને જાણવું હોય છે ભાઈ કે આપણે ત્યાં આગળ તમે ક્યાં ફરવા લઈ જશો, તમે ક્યાં જમવા લઈ જશો, તમે કેવી વ્યવસ્થા આપવાના છો, એ તો એ થોડુંક માહિતી આપી દે.
શ્યોર. આ ટાઈમ આપણું 14 માર્ચનું ડિપાર્ચર છે. 14 માર્ચની આપણી ફ્લાઇટ હશે અને રિટર્ન આપણે 19 માર્ચના થશું રાત્રે, એટલે 20 માર્ચ સવારે તમે અમદાવાદ આવી જશો. એટલે 5 નાઇટ 6 ડેઝનો આપણો પ્રોગ્રામ છે.
6 દિવસનો પ્રોગ્રામ છે આપણો.
હા, 6 દિવસનો આપણો પ્રોગ્રામ છે અને આપણે 4 સ્ટાર હોટલ રાખી છે, એટલે ઓલરેડી આપણે દરેક પેકેજમાં એ રીતે હોય જ છે.
ઓકે, રાઈટ.
અને ઇન્ક્લુઝન્સમાં આપણે કહીએ તો એવરી ટાઈમ જે આપતા હોય છે, દુબઈની સિટી ટૂર છે, Abu Dhabi city tour, Burj ખલીફાની entry, Dubai ફ્રેમની entry, Global Village, Miracle Garden, desert safari, આ બધું ઇન્ક્લુડેડ છે.
Marina dhow cruise.
Yes, Marina ડાઉ cruise પણ લઈ જઈએ છીએ.
હા, કારણ કે આપણા ટૂરની અંદર સ્પેશિયાલિટી એ છે કે આપણે જે બતાવીએ છીએ એ આપણે લોકોને ફેરવતા હોય છે.
ફેરવતા હોય છે અને આપણા જૂના વિડીયોઝ પણ જોશે તો ટૂર કેવી રહેશે એ એડવાન્સમાં એ લોકોને ખ્યાલ આવી જશે, કારણ કે આપણે એ જ રીતની સર્વિસ આપતા હોઈએ છીએ.
ખ્યાલ આવશે. બિલકુલ. તો આપણે ટૂરની અંદર વાત કરીએ તો જ્યાં જ્યાં આપણે બધી જગ્યાએ લઈ જાય છે લોકોને કે 4 સ્ટાર આપણે આ વખતે હોટલ આપી રહ્યા છે, પછી સવારે મોર્નિંગ બ્રેકફાસ્ટ કેવો હશે?
મોર્નિંગ બ્રેકફાસ્ટમાં એક ઇન્ડિયન આઇટમ તો હોય જ છે, બાકી બ્રેડ બટર છે, જામ છે, સિરિયલ છે કે ફ્રૂટ્સ છે, એ બધું હોય.
એટલે ધરાઈને સવારે ખાઈ લેવાનું.
અરે, ફૂલ પેટ તમે ખાશો તો લંચની જરૂર પડતી નથી કોઈને.
હા, આઉટ ઓફ કન્ટ્રીમાં તમે જઈ રહ્યા છો તો બપોરનું લંચ સ્કીપ જ હોય છે, તમને ખાસ ધ્યાન રાખવાનું છે. અને લોકોએ શું શું લઈ જવું જોઈએ, કારણ કે ઘણા લોકોને એવું હોય છે કે દુબઈમાં આપણે જઈએ છીએ તો આ વસ્તુ લઈ જવાય કે ના લઈ જવાય, તો એના માટે થોડીક માહિતી આપી દો.
એટલે સી, દુબઈમાં લઈ જવા માટે બીજું કંઈ રિસ્ટ્રિક્શન એવું નથી, નાસ્તો તમે લઈ જઈ શકો છો, પણ એક વસ્તુનું ખાસ રિસ્ટ્રિક્શન છે, તમે ખસખસવાળી આઈટમ ન લઈ જઈ શકો.
ખસખસ તો આમ તો એક વસ્તુમાં બને ત્યાં સુધી હોતી નથી.
કોઈ લાડવા લઈને આવ્યા હોય ને એની ઉપર ખસખસ લગાવી હોય, એ લોકો ત્યાં ડ્રગ્સ કાઉન્ટ કરે છે કે ખસખસ છે તો, એટલે એ આપણે ન લઈ જઈએ તો બેટર છે.
ઓકે, હા,
બાકી બધું આપણે લઈ જઈએ છીએ. ખાવા પીવાનું નોર્મલી જરૂર પડતી જ નથી દુબઈમાં, એટલું આપણે અહીંયા મળતું હોય એનાથી વિશેષ ખાવાનું ત્યાં મળે છે.
ત્યાં પણ મળી જાય, એટલે કોઈ ચિંતા જેવું નથી, કારણ કે વેજીટેરિયન રેસ્ટોરન્ટ ઘણી બધી છે જેમાં આપણે પણ વિડીયો બનાવ્યા છે.
જરાય ચિંતા નથી.
ને બીજું કે તમે અમારી જોડે આવશો ને તો તમારે અમારા ત્યાંથી જમવાનું અમે આપતા હશું ને તો તમે સ્કીપ કરીને બીજે જમવા તો ગેરંટી આપું છું કે નહીં જાઓ, કારણ કે મજા જ અલગ છે.
બસ 5 દિવસ થાકવાનું નથી.
હા, કારણ કે ફૂલ દુબઈમાં છે ને તમને થાક પણ નહીં લાગે. અને જો તમે કદાચ ફરવાનું વિચારી રહ્યા હોય તો શ્યોર તમે અમારી સાથે જોડાઈ શકો છો. અને નેક્સ્ટ ટૂર અમે લઈને આવી રહ્યા છે બાલીની.
યસ,
તો એની પણ અમે ટૂંક સમયમાં જાહેરાત કરવાના છે. પણ તમારે દુબઈ આવવું હોય તો તમે અમારી સાથે અત્યારે જોડાઈ જાજો. જેને જેને દુબઈ જવું છે, ઘણા લોકો અમને કહેતા કે કમલેશભાઈ, તારીખ કઈ આવી, કઈ તારીખ આવી? એટલે હવે તારીખ આવી ગઈ છે. તમે ચિંતા ના કરતા, રહેવાનું ખાવાનું બધું જ તમને ટેન્શન નહીં લેવાનું. Thank you so much. તો હવે મળીએ આપણે ડાયરેક્ટ દુબઈ.
ડન, મળીએ આપણે.